ખાસ તહેવારોમાં આપણે જોઈએ કે ઘણા બધા લોકો ટ્રાન્સફર થતા હોય, એટલે કે ગામડે જતા હોય, જે લોકો બહાર કામ કરતા હોય પોતાના ઘરે એટલે કે અમદાવાદ આવતા હોય, એ રીતે એમનું એક એક તરફથી આમ લોકોનું ટ્રાવેલિંગ વધી જતું હોય છે. એટલે એના રિલેટેડ કિસ્સાઓ આવી શકે, જેમ કે રોડ ટ્રાફિક એક્સિડન્ટ થાય, ફ્રેક્ચરના કેસીસ હોઈ શકે, હેડ ઇન્જરી હોઈ શકે. અને એ જ રીતે આ તહેવારોના દિવસે જે ફટાકડા ફોડવાની ફટાકડા ફોડવાના લીધે બર્ન્સના જે કિસ્સાઓ આવે એવા કિસ્સાઓ ખાસ કરીને આવતા હોય છે. એટલે સિવિલ હોસ્પિટલની તૈયારીના ભાગરૂપે કહીશ કે ખાસ કરીને ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટ, ન્યુરોસર્જરી ડિપાર્ટમેન્ટ અને પ્લાસ્ટિક સર્જરી ડિપાર્ટમેન્ટને ઓન ટોઝ એટલે કે ચોવીસ કલાક અવેલેબલ રાખવામાં આવેલા અને આવા કોઈ પણ કેસીસ આવે તો એને પહોંચી વળવા માટેની વ્યવસ્થા હોસ્પિટલ તંત્ર તરફથી દર વર્ષની જેમ કરવામાં આવેલી. એ એ જે જે ટાઈમ પીરિયડ છે, ખાસ કરીને આપણે જોઈશું કે સાંજના સાતથી લેટ નાઇટ સુધી, એમ કે બે વાગ્યા સુધી ઘણી વખત આવા બધા કિસ્સાઓ બર્ન્સ રિલેટેડ આવવાવાળા હોય તો એ ટાઈમે એ વોર્ડના એ ડૉક્ટર્સ ત્યાંના ત્યાં જ અવેલેબલ હોય અને તરત જ સારવાર મળી રહે, જેના થકી ઘણી બધી વખત એવું થાય કે એને એડમિશનની જરૂર ન હોય તો પણ એને સારવાર આપી અને ઘરે મોકલીએ, જેથી કરીને એના જે કહેવાય સેલિબ્રેશનમાં ભંગ પણ ન પડે અને સાથે સાથે નક્કી થઈ જાય કે એને જે કંઈ બી ઈજા થઈ છે વધારે સિરિયસ નથી, એટલે એ એ રીતે પરિવાર પણ ચિંતામુક્ત થતું હોય છે. આ ત્રણ દિવસની વાત કરશું, ધનતેરસથી માંડીને આજ સવાર સુધી, તો સિવિલ હોસ્પિટલમાં ચુમ્માલીસ રોડ ટ્રાફિક એક્સિડન્ટના કેસીસ આવ્યા અને પંદર દર્દીઓ દાઝીને એટલે કે ફટાકડાની ઇન્જરીથી આવ્યા. એમાં જોઈશું તો છ વ્યક્તિઓને બોમ્બ ધડાકા કર્યા હોય એનાથી ઇન્જરી થઈ હોય, છ લોકોને ફૂલઝડીથી અને બાકીના પાંચ લોકોને રોકેટથી ઇન્જરી. પણ સારી બાબત એ છે કે આ બધા જ દર્દીઓને ઓપીડી બેઝ ઉપર સારવાર આપી અને ઘરે મોકલી શકાયા. That means કે માઇનર ઇન્જરી હતી. આના સિવાય ઘણી બધી જગ્યાએ ડેફિનેટલી ક્યાંકના ક્યાંક એવા કિસ્સાઓ બનતા હશે, પરંતુ ખૂબ આનંદની વાત એ છે કે સિવિલ હોસ્પિટલની અંદર એ વધારે દર્દીઓ દાઝીને કે સિવિયર પરિસ્થિતિમાં નથી આવ્યા. એનો મતલબ એવો થઈ રહ્યો છે કે લોકો પણ સાવચેતી રાખી રહ્યા છે. અને આજે રોડ ટ્રાફિક એક્સિડન્ટના કિસ્સાઓ છે એમાં જો ગઈકાલની વાત કરીશ તો લગભગ અગિયાર એક જણને દાખલ કરવા પડેલા, જેમાં ઘણા બધા લોકોને ફ્રેક્ચર છે અને કોઈને હેડ ઇન્જરી છે, પરંતુ બધાની પરિસ્થિતિ અત્યારે સ્ટેબલ છે. આપના માધ્યમ થકી એટલું કહીશ કે આ જે સેલિબ્રેશનનું જે પર્વનું આ અઠવાડિયું છે, આપણે એમ કહીશું કે દરેકે આમ ઓફિસોમાં પણ જોઈશું કે રવિવારથી રવિવાર સુધીની રજાનો આ વખતે માહોલ સેટ થયો છે. દરેક વ્યક્તિ બીજી કોઈ આપણે કહીશું ને કે બીજી કોઈ જે જાતની અત્યારની પરિસ્થિતિ વિષમ નથી, એટલે દરેકે દરેક વ્યક્તિ એન્જોય કરી શકે. દરેકના પગારો થઈ ગયા છે. અહીંયા સિવિલની જ વાત કરીશ તો ક્લાસ ફોરના પણ બંને ગયા મહિનાનો આ મહિનાનો એડવાન્સ પે પણ આપી દેવામાં આવ્યો, પીએમજેનું ઇન્સેન્ટિવ, એટલે કે આપણે બધા જ સારી રીતે દિવાળી દરેકે દરેક કર્મચારી સરકાર તરફથી સરકારી કર્મચારીઓને પણ એડવાન્સમાં પગાર કરી લેવામાં, એટલે કે બધા જ જે ફેક્ટર આપણે કહીશું અનુકૂળ છે. બધા ખૂબ સારી રીતે આખું અઠવાડિયું માણી શકે, એન્જોય કરી શકે એ માટેની વ્યવસ્થા છે. માત્ર ધ્યાન રાખવાનું છે આપણે ખૂબ સાવચેતીથી મજા કરીએ, જેથી કરીને ફેમિલીનો જે જે ગેધરિંગ, આપણે સૌ એવું ઈચ્છતા હોઈએ છીએ કે દરેકે દરેક વ્યક્તિ એનો આ તહેવાર એના સગા સંબંધી, એના ઘરના વ્યક્તિઓ સાથે માણે, તો એવા સમયે કોઈ જાતની ઇન્જરી ન થાય, એક્સિડન્ટ ન થાય. હેલ્મેટ પહેરવું જોઈએ, ધ્યાનથી જે ગાઈડલાઇન્સ છે ટ્રાફિકના નિયમો પાળવા જોઈએ અને એ જ રીતે જ્યારે ફટાકડા ફોડીએ ત્યારે ચોક્કસથી ખૂબ ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને આપણા ઘરમાં નાના બાળકો દાઝી ન જાય. આપણે પોતે ઘણીવાર શું એને ફટાકડા કરવામાં આપણે ભૂલી જતા હોય છે, આજુબાજુમાં બાળક પાછળ દોડતું આવ્યું છે, સળગાવીને તરત આપણે પણ રિટર્ન દોડતા, આ બધી જે નાની નાની પરિસ્થિતિઓમાં ઇન્જરી થાય છે, જો એનું આપણે ધ્યાન રાખશું તો ડેફિનેટલી આપણને ઇન્જરી નહીં થાય. આંકડા એવું બતાવે છે કે બધા જ લોકો સારી રીતે સાવચેતીપૂર્વક એને તહેવારનો આનંદ માણી રહ્યા છે અને આવતીકાલે નવું વર્ષ છે, તો આપના માધ્યમ થકી દરેકે દરેક વ્યક્તિનો આવનાર વર્ષ ખૂબ સારું જાય, હેલ્થ વાઇઝ અને એમ કહીશું કે વેલ્થ વાઇઝ બંને તરફથી પ્રોગ્રેસ થાય. આપણે સૌ સાથે મળી અને એક સ્વસ્થ ગુજરાત તરફ આગળ વધીએ. બધા પોતાની સ્વસ્થતા, માનસિક સ્વસ્થતા પર પણ ખૂબ ભાર આપે, સ્ટ્રેસ ઓછો રાખે, જેથી કરીને આપણે અત્યારે જે રીતે જોઈ રહ્યા છે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, આવા બધા રોગોથી આપણે ઘેરાઈએ નહીં અને ખૂબ સારી રીતે બધા જ એકસાથે પ્રોગ્રેસ કરીએ એવી આશા સાથે આપ સૌને નૂતન વર્ષ અભિનંદન.
ઓકે.